પત્નીના સંબંધોનો આધાર છે વિશ્વાસ. જો આ સંબંધમાં શંકાની ફાળ લાગે તો જીવન નર્ક થઈ જાય. પતિ પત્નીના સંબંધમાં જો શંકા પ્રવેશ કરે તો જીવન જીવવા જેવું નથી રહેતું. આવી જ એક ઘટના ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધોળા ગામે સામે આવી છે. ફક્ત શંકાને લઈને પતિએ પોતાની પત્નીનો જીવ લઈ લીધો. પિયરમાં રહેતી પત્નીને વિફરેલા પતિએ છરીના ઘા મારી અને મોતને ઘાટ ઉતારી દીધી. આ ઘટના પર એક વાક્ય કહી શકાય કે શંકા એ કરાવ્યું સ્ત્રી હત્યાનું પાપ. શંકાએ કરાવ્યું સ્ત્રી હત્યાનું પાપ. સંજય નામના શખ્સે શંકામાં કરી પત્નીની હત્યા. મનાવવા ગયેલો પતિ સાસરિયામાં બન્યો જમ. છરીના ઘા મારી પત્નીને રહેસી નાખી. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધોળા ગામમાં ચારિત્ર્યની શંકાના પગલે સંજય પાટડિયાએ પત્નીની હત્યા કરી નાખી. બંને વચ્ચે વારંવાર થતા ઝઘડાના કારણે પિયરમાં રહેતી પરિણીતાને પતિ સંજય પાટડિયાએ મોતને ઘાટ ઉતારી દીધી. વાત જાણે એમ છે કે પતિ સંજય પાટડિયા પોતાની પત્ની સોનલ પર ચારિત્ર્યની શંકા રાખી વારંવાર તેના પર અત્યાચાર કરતો હોવાનો આરોપ મૃતકના પરિવારે લગાવ્યો છે. પત્નીને મનાવવા આવેલા પતિએ સાસરિયામાં જ છરીના ઘા મારીને તેની હત્યા કરી નાખી.
આ કામના મરણ જનાર સોનલબેન કે જેઓના પતિ અને આ કામના આરોપી સંજયભાઈ પરસોત્તમ પાટડિયા કે જેઓ સિહોર ખાતે રહે છે અને પ્રિન્ટિંગ પ્રેસનો ધંધો કરે છે, તેઓને તેમની પત્નીના ચારિત્ર્ય બાબતે શંકા રાખી અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા. આ કામથી કંટાળીને તેમના પત્નીને આ કામના મરણ જનાર સોનલબેન છે તે તેમને પિયર પક્ષમાં રીસામણે આવેલ હતા. સદરુ બાબતે આ કામના આરોપી સંજયભાઈ પરસોત્તમ પાટડિયા કપડાં દેવાના બહાને તેમની પત્નીને મળવા માટે તેમના પિયર પક્ષમાં જાય છે અને ત્યાં છરી વડે સોનલબેન ઉપર આડેધડ ઘા કરી તેમનું મૃત્યુ નિપજાવે છે. સદરુ બાબતે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો છે દાખલ કરવામાં આવેલ છે. આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
મનામણા કરવા સંજય ધોળા ગયો. કપડા લાવ્યાની વાત કરી રસોડામાં ગયો. સમાધાન ન થતા બંને વચ્ચે ઝઘડો થયો. બબાલ વધતા સંજયે રસોડામાં જ છરીના ઘા માર્યા. સોનલ પર હુમલો કરી સંજય ભાગી ગયો. હુમલામાં ઈજાગ્રસ્ત સોનલ રસોડામાં જ ઢળી પડી. બનાવની જાણ થતાં જ આસપાસના રહીશો અને પરિવારના સભ્યો મૃતકના ઘરે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે કબજો લઈ મૃતદેહને પીએમ માટે ઉમરાળા સરકારી દવાખાને મોકલી આપ્યો. હત્યાના પગલે ઉમરાળા પોલીસે મૃતકની માતાની ફરિયાદના આધારે જમાઈ સંજય પાટડિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસે તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કરતા ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડવામાં સફળતા મળી છે. ઉમરાળા પોલીસે સંજય પાટડિયાને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, VTV news.